નથી. એમના બે દીકરાઓ છે એવું કીધું, દીકરાના ઘરે દીકરાઓ છે, વહુ અને ભેગા થઈને બધા ભેગા થઈને એમને માર પણ માર્યો છે એવું બી એમણે કીધું. છતાં બી આ એક માં છે જે નથી કહી રહી કે એનો દીકરો કોણ છે. માં કહેવાય હવે દીકરાને તો સાચવવાનું એની જે ફરજ છે એ નિભાવવી નહીં. આપણે એમની દીકરી બનીને રહીએ છીએ. બા એમને આ બધું એમના દીકરા અને દીકરાના વહુ દ્વારા એમને વગાડવામાં આવ્યું છે, હાથમાં ને પગમાં વાગેલું છે, આ સોજા આવેલા છે. આવી સ્થિતિમાં છે ને ઘરેથી એમને કાઢી પણ મૂકી દીધા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? કોણ એવું? આ માજી છે. આ માજી અમને મળ્યા છે નારોલ ચોકડી, અમદાવાદમાં આવેલ નારોલ ચોકડી. આ માજીની વ્યથા એવી છે કે એમને એમના દીકરાઓએ ઘરેથી કાઢી મૂકેલ છે અને રોતા હતા અને નારોલ ચોકડી ઉપર જે ભાઈઓ છે જે વર્ક કરતા હોય ને એમને દેખાયું કે માજી રોઈ રહ્યા છે, એટલે મને ફોન આવ્યો અને અમે ત્યાં પહોંચ્યા. અત્યારે એમને લઈ જઈએ છીએ અમે આપણે બાપુના ત્યાં શિક્ષણ કલ્યાણ સંકુલ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, ત્યાં આગળ લઈ જઈએ છીએ. એમની પાસે કહેવાય ને કે રોતા હતા, કઈ ઓપ્શન નતું, ક્યાં જવું, શું જોવું. દીકરાઓ માં તો માં કહેવાય, દીકરાઓના નામ દેતી નથી અને ઘરનો એડ્રેસ પણ નથી આપતા, તો આપણે એમને ત્યાં જઈએ પણ આપણે એમને પૂછીએ કે શું ઘણી બધી વાતચીતો બી અમે એમની સાથે કરી. મૂળ રાજસ્થાનના છે, ડુંગરપુરના છે અને પહેલેથી જ અહીંયા ઘડી અમદાવાદ નારોલમાં રહે છે. પણ છતાં એ એમના પરિવારમાં કોણ છે એટલે શું નામ છે એવી રીતે કોઈ જણાવતા નથી. એમના બે દીકરાઓ છે એવું કીધું, દીકરાના ઘરે દીકરાઓ છે, વહુ અને ભેગા થઈને બધા ભેગા થઈને એમને માર પણ માર્યો છે એવું બી એમણે કીધું. છતાં બી આ એક માં છે જે નથી કહી રહી કે એનો દીકરો કોણ છે. માં કહેવાય હવે દીકરાને તો સાચવવાનું એની જે ફરજ છે એ નિભાવવી નહીં. આપણે એમની દીકરી બનીને રહીએ છીએ. બા આવું છે ને અમારી જોડે આવશે ને મારે?
હા.
હે?
હવે કીધું તારા જોડે કીધું કે તારા તારા જોડે રો.
હમ? માર જોડે બા એવું કે છે તાર જોડે જ રહું ને બીજે કઈ જવું. વિડીયો છે.
હા.
તમે શું તમે
હા, તો આપણે હા,
આપણે બે હું કેવું છે?
કોઈ
હમ?
કોઈ તો પછી
કેમ? શું કેવું છે? તમે રહેશો ને? આવશો ને તમે?
રાજી બધું રાજી વાત
હમ. તમારે વાતો કરવાની.
કોઈ
હમ.
કોઈ
હા, જો તમે મને દીકરી કીધી ને,
હે
હું તમારી સોરી
ઓકે.
એ ફોન પર વાતો કરે છે. હું તમારી સોરી હે ને?
હા હા.
હા, તો મને કહો, તમારા છોકરાનું નામ શું?
ના, હું તો બહાર આવ્યો.
તમારા છોકરાનું નામ શું?
મસરા નામ
નહીં દો મન નહીં દો.
મારે પેલા સામે.
મગન.
કેમ?
મગન.
મગન નામ છે એમ?
સુઈ
કે જવાના ત્યાં લેવા.
આપણે
હા.
હમ.
આજે સુઈ પર
હમ.
લોકો પછી હાથી હાથી. હા.
આ બા ની ઉંમર તમે જુઓ, એમને આ બધું એમના દીકરા અને દીકરાના વહુ દ્વારા એમને વગાડવામાં આવ્યું છે. હાથમાં ને પગમાં વાગેલું છે, આ સોજા આવેલા છે. આવી સ્થિતિમાં છે ને ઘરેથી એમને કાઢી પણ મૂકી દીધા છે. કહેવાની વાત એ કે આટલી બધું એવું તે શું હશે કે આપણને મા ઉપર હાથ ઉપાડવો પડે કે એને અપશબ્દો બોલવા પડે, મને તો એ ખ્યાલ નથી આવતો. માજીની વ્યવસ્થા તો અમે કરી રહ્યા છીએ, એમને સારું આગળનું જીવન સારી રીતે વિતાવી શકે એવી વ્યવસ્થા પણ આપણે કરી રહ્યા છીએ. પણ આજે દીકરાઓ છે, દીકરાઓને કેવું છે કે ભાઈ તમને તમે જન્મ શેના માટે લીધેલો છે? આમ તો કેમ તમે તમારી માને બીજાના કહેવા પ્રમાણે, તમારી વાઈફ હોય તો શું થઈ ગયું, પણ આવી રીતે નિરાધાર છોડી શકો? આટલા આટલો સમય સુધી તમને મોટા કર્યા હોય ને તમે આવી રીતે કેવી હિંમત કેમ નહીં ચાલે છે? મને તો એ ખબર નથી પડતી. વિડીયોના વધુથી વધુ શેર કરજો તો કદાચ આમના જે દીકરા છે એમણે તો હાલ મને નામ આપ્યું કે એમના દીકરાનું નામ મગન છે. અમે છેલ્લા બે કલાકથી પૂછવાનું ટ્રાય કરી રહ્યા છે કે એમના દીકરા નામ શું છે, નામ શું છે, પણ કશું જ નથી કહી રહ્યા. હાલ કીધું છે, જોઈએ છે આગળ કદાચ એમનો દીકરાનો કોન્ટેક્ટ થઈ જાય તો એમને બી થોડુંક ભાન આપણે અપાવીએ કે ભાઈ કેમ, પ્રશ્ન તો પૂછવો પડે.
ભાઈ કેવા આવે
હે,
ભાઈ કેવા આવે
કેવા આવે?
કેવા આવે એમ તો આપણે આવી
હમ. બાને દાંત નથી, એમને ક્લિયર બોલી નથી શકતા. આ તો અત્યારે થોડું થોડું એમનું ખબર પડે છે, બાકી એમની પ્યોર જે ભાષા છે રાજસ્થાની, એ ભાષામાં જે વાત કરે છે.
આમાં કેવા
આવી પરિસ્થિતિમાં જો અગર એની હિંમત ચાલતી હોય કે એને એમને એટલું બી ના થયું કે મારી માં જશે ક્યાં, શું કરશે, કેવી રીતે કરશે. સવાર કાલ રાતનું એમણે કંઈ ખાધું નથી. એ ત્યાંના સ્થાનિક ભાઈએ એમને જમાડ્યું અને પાણીને એવું આપ્યું. એ બસ સ્ટેન્ડ ઉપર એકલા બેસી રહ્યા હતા અને રોતા હતા. આપણે એકસો એક્યાસી ની હેલ્પ લઈને બધું લખાણ કરાવીને હવે આપણે બાપુના ત્યાં લઈ જઈ રહ્યા છે. વિડીયોને વધુથી વધુ શેર કરજો. જો આમના ફેમિલીમાંથી બી કોઈ હોય તો એમને બી ખ્યાલ આવે કે જુઓ આ કેવા લોકો છે. આવી રીતે આટલી ઉંમરે જો એમને રોડ ઉપર રહેવું પડે તો પછી શું કેવું? જેણે ધરતી ઉપર જન્મ આપ્યો હોય એ જ દીકરો ઘરમાંથી એમને કાઢી મૂકે, છત છીનવી લે. હા હા, મારા ભાઈ છે. હા, તઈ બધા હતા ને, બધા મારા ભાઈ જ હતા. મારે તો બહુ બધા ભાઈ છે. હગો એક છે, બીજા બધા બહુ છે. હમ. આગળ બી તમને બધું જણાવીશું કે કેવી રીતે શું થયું હતું, ડિટેલિંગમાં બી તમને માહિતી આપીશ કે શું થયું હતું બા જોડે, કેવી રીતે પડ્યા હતા. પણ લાઈવ ઘણા ટાઈમથી મેં નથી કર્યું, એનું પર્સનલ રીઝનો છે. પણ આજે કર્યું છે તમને જણાવવા માટે કે આવા બી દીકરાઓ છે. મહિપતસિંહ બાપુના ત્યાં તો ઘણા બધી એવી માતાઓ છે, પણ આમણે તો રોડ ઉપર મૂકી દીધા છે.
આ ગઈએ આ
ત્યાં તો એમના દીકરા મૂકવા તો આવે જ.
તો આ રહીએ આ જઈએ શું કરવાનું?
એકદમ આમ તૂટી ગયા છે.
તારે
ઘર નામ નતા લેતા કે હવે મારું
કોઈ કોઈ.
શું કેવું હવે. ઠીક છે, વિડીયોને વધુથી વધુ શેર કરજો જેથી એમના પરિવાર સાથે આ વિડીયો પહોંચે કે એમના માજી હવે એમને તો ભલે નહીં પડી હોય કઈ, ઘરમાંથી કાઢી મૂકે એટલે એમને ના પડી હોય, પણ એટલીસ્ટ ઘરમાં કોઈ વ્યક્તિએ કેવું હોય એમને ખબર પડે કે ના હવે સેફ છે. શેર કરજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.